ખાસ કરીને વિરમસિંહભાઈ, આજના બજેટ વિશે શું કહેશો?
આજે રજૂ થયેલું બજેટમાં દેખીતી રીતે આ વર્ષ 2-3 મહિના પછી જે ચૂંટણી આવવાની છે લોકસભાની, એનું પ્રતિબિંબ પાડે છે. કારણ કે ખાલી મોટી મોટી જાહેરાતો જ કરવામાં આવી છે. જેમ કે 2 કરોડ નવા આવાસ બનાવવામાં આવે છે. ભૂતકાળમાં આપણે કહ્યું આટલા લોકોને આપણે બનશું, એનું શું તો કોઈ ભગવાન જાણે. કંઈ રસીકરણ કરવામાં આવે છે, રસીકરણ તો ની વાત છે એ તો સરકારનું પેટ લાગે છે. દરેક વસ્તુમાં રસીકરણ રસીકરણ, એ કંઈ ખાસ એમાં તો છે નહીં કંઈ. અને હા, એક વસ્તુ છે જે સામાન્ય માણસને બધાને અસર પડતી હોય તો આવકની, કારણ કે આવકવેરા દરેક બજેટ વખતે આવકની બાબતમાં છે, વેરાની બાબતમાં લોકો કાંઈ ને કંઈ આશા લઈ બેઠા હોય છે. હવે આ વખતે એક સારી વસ્તુ કરી છે, 5ના 7 લાખ કરી નાખ્યા, 2 લાખ વધારી મૂક્યા, એ ઠીક છે. બાકી તો અને ઇન્કમ ટેક્સના સ્લેબ તો પાછા એમ એમ છે, ચાલુ છે, રહ્યા છે. એટલે ટૂંકમાં આ બજેટ છે ને ચૂંટણીને ધ્યાનમાં રાખી કરવામાં આવ્યું છે. ઓછામાં ઓછો લોકો નારાજ થાય એ એમનો આમાં પ્રયાસ છે. અને એ રીતે બજેટ કોઈ ખાસ નથી, જે રીતે જોઈએ તે રીતે નથી.